ખોટી આવક દર્શાવનાર વાલીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. RTE હેઠળ દર્શાવાતી આવક કરતા વધુ આવક મળી ખોટી આવકનો ખુલાસો થતા 170 વિદ્યાર્થીના એડમિશન રદ કરાયા છે. શાળાએ જિલ્લા શિક્ષણાધિકારીને જાણ કરતા આ કાર્યવાહી કરવામાં આવી છે. ઉદ્ગમ સ્કૂલના 106 અને ગ્લોબલ સ્કૂલના 46 એડમિશન રદ થયા. ઝેબર સ્કૂલના 10, આનંદ નિકેતન સ્કૂલના 6 એડમિશન રદ થયા છે. H3 world સ્કૂલમાં એક એડમિશન રદ કરાયું. શાળામાં RTEમાં ભણતા બાળકોના વાલીની આવક વધુ મળી આવી છે. આવા બાળકોના રેગ્યુલર એડમિશન કરવા વાલીઓને સૂચના આપી દેવાઈ છે. દર્શન રાવલ જોડાયા છે વિગતો સાથે ફોનલાઈન પર. દર્શલ, ખોટી આવક દર્શાવીને RTE હેઠળ કેટલાક વાલીઓ પોતાના સંતાનોના એડમિશન કરાવતા હોય છે, આવા લોકોને શોધીને કાર્યવાહી કરાઈ છે.
જી ટોટલ, જ્યારે જ્યારે એડમિશન પ્રક્રિયા થતી હોય છે ત્યારે ત્યારે આ પ્રકારની પ્રક્રિયા કરવામાં આવે છે, તપાસ કરવામાં આવે છે. અને હાલમાં જે આ તપાસ સામે આવી છે કે જેમાં શાળા તરફથી ડીઓને રજૂઆત કરવામાં આવી હતી કે તેમના ત્યાં જે RTEમાં જે એડમિશન લીધા છે તે વાલીઓની જે આવક જે નિયમ પ્રમાણે હોવી જોઈએ તેના કરતા વધારે છે, જેના કારણે તેમની સામે કાર્યવાહી કરી. ડીઓને આ માહિતી મળતા 170 જેટલા વિદ્યાર્થીઓના એડમિશન જે છે તે રદ કરવામાં આવ્યા છે અને તેમને રેગ્યુલર એડમિશન લેવા માટે જાણ કરી દેવામાં આવી છે. સાથે જ જે પ્રકારે આખી માહિતી સામે આવી છે જેમાં ઉદ્ગમ સ્કૂલના સૌથી વધારે 106 જેટલા વિદ્યાર્થીઓ છે, જ્યારે ગ્લોબલ સ્કૂલના 46, અન્ય સ્કૂલના 10, 6, 1 1 એ કરીને 170 વિદ્યાર્થીઓની આ માહિતી મળી છે, જેમને તેમના વાલીઓને રેગ્યુલર એડમિશન લેવા માટે જાણ કરી દેવામાં આવી છે. અને જે ઘટના સામે આવી છે તેમાં વાલીઓએ પણ એક રજૂઆત કરી છે કે જે તે વખતે તેમણે આ પ્રક્રિયા કરી હતી ત્યારે ઓછી આવક હતી, પરંતુ બાદમાં તેમની આવક વધી છે એટલે ક્યાંક બાંધછોડ કરવામાં આવે. પરંતુ આ મામલે હવે તંત્ર શું કરે છે, ડીઓ વિભાગ શું કરે છે તે જોવાનો વિષય બની રહેશે, કારણ કે બાળકોનો અભ્યાસ ન બગડે તે પણ જોવું જરૂરી છે. એટલે કે ડીઓ સરકારી પ્રક્રિયા ઉપર હવે તમામ મદાર છે, પરંતુ હાલ આ રજૂઆત છે ને સામે શાળા તરફથી આ જે પ્રક્રિયા કરવામાં આવી છે ને તે બાદ આ ડીઓ જે છે તે કડક બન્યું છે અને આ શાળાના વિદ્યાર્થીઓ જે 170 વિદ્યાર્થી છે જેમણે ખોટી આવક દર્શાવીને એડમિશન લીધા હોવાનું હાલ પ્રાથમિક તારણ કરાઈ રહ્યું છે, તેમના એડમિશન રદ કરીને અન્ય પ્રક્રિયા કરવાની પણ સૂચના આપી દેવાઈ છે. સુરત.
ધન્યવાદ દર્શલ.